જોયો બાવળિયા, આ કરશન કટીનું દુઃખ મટાડીને આપણે નિકો ગાડી આલી.
હા બોલો. અરે હવે એ તો દુઃખ કરશન ઘટીના મટવાનું હતું ને ભુવાજી મટ્યું બરોબર, કો નહીં બોખીમાં એ મટાડી.
હવે તને નહીં ખબર પડે, હેડ આપણે બહાર ફરી આવા.
દવા દો ત્યાં હડો.
આ પીલા એમાં મોટા મોટા થઈ ગયા છે, હજી તો વાર છે પીલાને તો.
શું કરો છો સમાજી?
હા હા બકરા આવો.
શું કરો? અરે
આ પીલા ભાગું છું.
તમે પીલા ભાગો છો?
હા,
પણ પેલા શેતુરા ભુવમ પીલાઈ જાય રહેલું છું.
પણ શા તો આશે કરીને માગે છે, શું કરવા આપડી
દાડો ઉગાડ ઠગ ભુવા લાવે છે
લાવે જ છે ને.
તારે, અને આનું ઘર આમાં આમાં ખંચેરી રહ્યો છે આર્યું.
અરે ભુવે કોઈ હાજર રાખ્યું નહીં, કોઈ બમા કોઈ હાજર રાખ્યું નહીં, કો બધા હાવરી હોય ને ભો લઈ ગયો છે, લૂંટી ગયો છે હાવ.
પણ આમ તો બરોબર મળે છે, ભુવે બરોબર છે ને આ એ બરોબર છે.
આપણે તો અખડા ને હોમો સો સો હોમો હારો સો સો લૂંટા તો,
હોવે, પણ હવે પૈસા ખંચેરી રહ્યા છે, હવે શું કરશે
અને થોડો ઘણો મોય હશે નહીં હવે ભો લઈ જશે.
તારે? દાડો ઉગાડ પછી એના એ ભુવા લાવે પાછો બીજો નહીં લાવતો.
લે મારે તો આ પેલા ભાગવાના હજી આ બધા કેટલું પડ્યું છે જોજે.
આવી અરે તમે પીલા ભાગી જાઓ, હું ગામમાં જતા હું.
ઓય હા
હા એ હા.
હા હા હારું જો હળો.
હા હા, આ બીજી પિન તો ના છે અને આ ત્રીજી નહીં વારો. ભલે આપણે ગમે વારે, પણ આપણે વ્યવહારે પાકા ધરતીમાન પાવું પડે. હા, લાકડા જેવું છે મારા વાળું.
એ શું કરે છે તું?
શું થયું? કોઈ નહીં, શું કરતા હોય? પાણી પીધું મેં.
આ ક્ષેત્રમાં બે ધંધા ના કરો તમે?
પાણી છે બકરા છે, પાણી છે પીવાનું.
હા હા, તો ખબર છે પોણી આવે એમાં. તમારા કરતા તો ગામના કૂતરા હારા.
હા, એ કૂતરા હારો, મુએ હારો, બધા હારા છે. જો તમે કહી દઉં, કપાજીનું હાવ ફેલ મગજ છે, બહુ નહીં બોલવાનું.
હા એ ખબર છે, ખબર છે, એટલે કોઈ દાડો બોલાય હારામ બોલાય, ખોટામાં જ હોય તમે.
હા, ખોટા નહીં હારા બે હોય.
હારું, હું શું કહું છું, સેતુજી કેવું ચાલે છે?
હા, લા છાતુજી હો મુઓ મરતો.
આમ તમારે તો ખાસ મિત્ર જેવો કહેવાય ને, ભાઈબંધ છે આખો.
હા હા, ભાઈબંધે ખરો, ભાઈએ ખરો, પણ ભાગ ના હાલે એટલે ભાઈ મારું નહીં.
એ તો બરોબર છે. અમે તમારે શું કરવું છે? તમે તો પીન મરી જાઓ પછી શોખ સેતુ લઈ લેતો બધું તમારું.
જો જો બકરાજી, તમે કહી દઉં, એ ભાઈનું નામ ના લો.
હા, તમે ના લે હવે ઘટી જાય પાછું નહીં.
હા, તમે કોમ કરો ને કે કપાજીનું મગજ હા ફેલ છે ને, આખા ગામમાં બધાના કાપા કાઢે ને તમારે કાઢ ના છો. હાલ હાલ
તમે બકરાજી અમે અને સોમા કાકા અમે મહેરબાની કરીને પડતા નહીં સેતુ ને તમે બે ને મારા એમ છે પાછા.
જો ભાઈ, તમે મારા ભાઈ, એ મારો ભાઈ, હું તમારો ભાઈ અને તમે મારા ભાઈ.
હા એ સાચું. હા લપ હવે સડી હોય તને અને મને નીકળવા દે. અને તમે છે ને સેતુને ભૂવા લાય લાય કાંઈ ખંચેરી નાખ પૂરેપૂરો, ત્યાં મોટો હાથ તારો છે આમાં.
પણ મારું જ લઈ ગયો છે.
હા, એ બરોબર છે. હું એ ભેગો થાય ને તો કેવું કે તારું મકાન એક તારા નામે પડી, એ ભલે લઈ લેતા.
અને
હા,
જો બખાડો નહીં કરો, છાડી નાખી બીજી પીવી પડશે.
લે બકરા.
હમું નહીં થયું શું?
હે?
હમું નહીં થયું?
અરે ભાઈ હમું જ છે.
આ કે ભુવાજી કહેતા હતા કે ઓપરેશન નહીં કરાવવું પણ મટી જાય ને કે.
એ બધું તો બરોબર છે, એ તો મટી જાય. આપણા કોમકાજ ભાઈ હારા છે ને એટલે
તમારા પુણ્ય હારો છે, મને તો વિશ્વાસ છે કે મટી જાય.
મટી જ જાય ને તે.
હા રડો.
એટલે હું શું કહું છું, કહું દવાખાને હેડને મારી હારે.
હા, હું બકરોજી અને હું તમારી યારે દવાખાને આવું લાગે તમને?
હા ઓ ઓ ભાઈ
કોમ છે ઘણું મારે. આ તમારા કપોજી બેઠા જ છે.
કભાજી છે તો કાળ મુઠા તારું કોમ નહીં નીકળો.
ઓય, આ ખબર હતી કપાન નામ પડે એટલે તરત તો તું એ ભેગો દારૂડિયો પાછો હોત તો સારું હતું કે.
બકરાજીએ નસો તોડી નાખ્યો મારો. પીપળા. હવે રેડી આપણે.
કભાજી
શું છે શું છે તમે આયા તમે તમે
એટલે દવાખાને જવું તું.
તો જો મારા પાસે તમે આયા જો તમે તમે જો.
એટલે ભાઈ પગ ભાગી ગયો છે એટલે મારાથી બાઇક નહીં હેડતું, એટલે આના તને કોણ લઈ જાય દારૂડિયા?
હા તો અમે દારૂ ગયા, અમે દારૂ ગયા, અમારા ભાઈએ ભેગું હવે રહેવું જ નહીં, ભલે અમે પીન મરી જતા.
ના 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 ના, દારૂડિયા નહીં, તમે તો ભગત છો, ભગત
હા ભગત કો ભગત નહીં, અમે અમે બજારમાં બધે જાવ છો, બધે જાવ છો.
ભગત ભગત.
હા
તે કહું હટજો આ તરત જઈને.
ના આવો એ નહીં થાય. તમે શું કીધું તું?
હા
એ આ ભૂવા બેઠા જતા રહો, મારે જરૂર નહીં.
એટલે આ ભાઈ તમારો મોટો ભાઈ શું ભૂલ થાય
છનો મોટો ભાઈ મારો, છનો મોટો ભાઈ.
એટલે નહીં આવો?
ના નહીં આવું. હા
હડો હડો કહું છું,
એ હાલો હાલો, તમારો ભાઈ તમારા માટે જીવ હાલ હાલે ગળાવતી.
હડો. ઓય ઓય, એ તો બધી રૂપિયાનો કમાલ છે.
ટેકો નહીં લાવો ના ધોકું છે ને સાદો
હે ઓય ભાઈ બાઈક ચલાવી લેજો.
બહાર હું સલાહ લઈ.
એટલે
બાઈક જબર છો તમારું સેતુજી.
તઈ આપણે જેવું તેવું વસ્તુ નહીં રાખતા. હડો હવે ઘેર આવવાનું છે.
ક્યારે આવવાનું? પાટો છૂટી ગયો નહીં?
હે પાટો તો છૂટી જ જાય ને તાણ.
પાટો છૂટી ગયો. હા સેતુજી, તમે છે ને પેલા ભુવાના પગ ધોઈ પીવો, પગ ધોઈ.
હા એટલે ભુવાના પગ મું ધોઈ પીવું એમ?
હા તો થયું, આ કીધેલું ફળ્યું નહીં, આ ઓપરેશન ના કરાવવું પડે તમારે, એમ એમ મટી ગયું પગે.
હા એ વાત સાચી હો.
અને તમે છે ને આ ભયોનો અને જમીનનો છે ને બધો ડખો કાઢજો.
હા
ઓવે
એ બોખીના ભુવાને બોલાય ને એમ?
હા, ઓવે કાંઈ માટે છૂટ થઈ જાય,
એટલે ભાઈઓને બોલાવવા પડશે.
બોલાવ પડે ને.
હારું હડો તો બોખીમાના ભુવાને બોલાવું અને આ જમીનનો ડખો કાયમ માટે કાઢી દો.
ઓવે હા,
હડો તમારે આબુ છે ઘેર?
તો ક્યારે જ આવવાનું હોય, મારા વગર થોડું બધું થાય કશું.
પગ કમ્પ્લીટ છે નહીં હાલ તો?
હા તો કમ્પ્લીટ જ હોય ને.
હડો હડો.
એ ભુવાજી આ ફોન ઉપાડો.
હો. હલો. હા હા હા, ભુવાજી જ બોલું છું. એવું છે એમ? હા હા, બસ એમ ને એમ ને દવાખાનામાં સિરિયસ છે એમ ને? હા હા, અરે તમે ચિંતા ના કરશો, તમે હવા લાખ રૂપિયા બોખીના નામના ફેવરીને મેલો પરા. હા હા, અને બે દાડામાં એને સારું થઈ જાય. હા હા, અને સારું થઈ જાય ને એટલે તમે મને ફોન કરજો, બરોબર? એ તો બીજો આગળ હું જોઈ જઈશ સાહેબ. એ હા,
જો કેસ આવી ગયો.
હોય એક ભાઈ છે દવાખાનામાં છે.
પણ ભુવાજી તમે મને મારા ઘડીએ આખા ઓછા પૈસા આલો છો, ત્રણ હજાર તો મને રાતના હાલવા જ પડે તમારે.
હા હાલે છે. હવે હવે આપણે જો આવવાનો કોમ હેડ્યો આવશે તો એકાવન ત્રણ હજાર કીધા ને તને ત્રણ સાડા ત્રણ હજાર ચાર હજાર હાલીશ બસ.
ત્રણ હજાર તો તો ડેકલું એવું
લે સેતુજી, હવે અંદર નહીં જાવ, મારી વાત વાપરો.
હા બોલો. હા
લો આ ફોન પકડો અને ફોન ફોન લગાવો, ફટાફટ કોમ ચાલુ કરી દો.
બોખીના ભુવાન
હા
આ નંબર એમનો જ છે ને?
હોય, અને હું આવું હો, તમે વાત કરો, હું આવું.
હલો ભુવાજી શાતુર બોલું.
બોલો બોલો ચતુરજી. હા હા, આવું જ પડશે એમ ને?
હે ભુવાજી આખો દાડો એકની એક જગ્યાએ ના જવાય,
અલ્યા જેવો એકને એક જગ્યાએ હારા હારા રૂપિયા દઈએ છે તો તો જવું જ પડે.
તો જવું જ પડશે.
આખો માલ જ અહીંયા ભર્યો છે આપણે.
તો તૈયારી કરું હું.
હા હલો, અરે આવી જાય જાઓ. હા હા, એ હા, અરે હાલ જ હાલ જ હમણાં નીકળો હો. એ હા,
લાઈ લાઈ બોકી અરમના પૈસાની ગાડી લાઈ.
લે હેડ, હવે આવી ગયું.
આવી ગયું.
હોય લે
અલે આ તો ભુવાજી છે. ભુવાજી આવો, ચમ આ બાજુ આજ?
હો ઓય બસ હું એક છે જુવારો એટલે જવાનું છે.
ઓવે, અને ભુવાજી હું શું કહું છું ખબર હે?
હા,
તમે જેટલું કીધું હતું ને બધા દુઃખ જતા રહ્યા, પણ એક મેન દુઃખ રહી ગયું છે, એ જાતું નહીં.
શું વળે તારે હજી શું દુઃખ રહી ગયું છે?
એટલે ભુવાજી હગું આવતું નહીં.
હાગું નહીં આવતું?
ના,
એટલે એના માટે તારે મોટા જાપ કરવા પડે.
શું વાત કરો?
તો
તો જાપમાં ખર્ચો થાય આમ કેટલો થાય?
હોય પછી તારી હજાર જેવું થાય.
તો અમે ઓઢાટ ના હારા તમે પચીસ હજાર ખર્ચે.
લહેર પાવડે
એટલે જેતુજી, આ તમને ખબર પડે છે આમાં કોઈ?
હા. ના ભાઈ.
બુઆજી, બુઆજી, પૈસા વાળું ઘર છે, અમનું અધૂરું રાખજો કામકાજ.
જય માતાજી ભુવાજી.
ભુવાજી.
આવો આવો.
બેહો ઘર ધણીઓ બેહો.
હા.
તૈયાર જ રાખ્યો ને તે બધે
અરે ભુવાજી, ખબર હતી તમે આવવાના છો ભાઈ, તૈયાર જ રાખવું પડે ને.
હા,
ચમ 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 બધું સારું છે ને?
સારું સારું ભુવાજી હો. આ તમે નતું કીધું પગના ઓપરેશન નું જો નહીં કરાવવું પડ્યું?
હા એવું એમ?
હા, કમ્પ્લીટ થઈ ગયો ભુવાજી.
બોખીમાં આવે તો નરવા સંગે સંગ આવે છે, એટલી પબ્લિક મોને હે.
હે, હાચું હાચું હો ભાઈ.
અને આ ભાઈએ બંધ કર્યો ને
એ ભાઈએ હો હો કરે બનો
શું કર્યો છે? હું તો લઈને આવ્યો.
બંધ છે બંધ ભુવાજી.
તાર શું વાત કરવા આવે છે?
કોઈ નહીં તો કહેતો તો કોઈ નહીં, એ તો ખેતરમાં કહેતો હતો.
એ તો શેતરની વાત હતી.
બોલ પાવળિયા, હવે રેગડી કર
એ બોખીમાં એ આવા દુખાવ કાઢતા નહીં, ન કે અમારા છોકરા પૂછ્યા મરજે.
પાવળિયા.
બોલો
મજા મજા ને મજા.
ભાઈ, તા બીજું શું જોવો આપણે?
એટલે ભુવાજી મજા અમારી કરવાની છે, પાવલી તો કાયમ હારે તો હોય છે.
હા,
એ તમારી વાત છે.
હા તો બરોબર હો.
તમારી તમારી જ વાત છે.
હા
આ મારી એ જોડે હું એ કેમ કે હંગાત જ હોય છું ચોવીસ કલાક.
હોય હોય.
તમે એમ કહો થોડું બોલવાનું ઓછું રાખે.
લે ભાઈ શાંતિ રાખ ને.
આમ નહીં બોલાવે અમે.
હવે હું શું કહું,
હા.
ચમ તમે બે જણા જ છો?
ચમતા અમારા ઘરમાં બે જણ ભુવાજી, બીજું કોણ હોય કો?
તમારા પેલા બે ભાઈ જો જ્યાં હતા.
એટલે ભુવાજી શું આખો દાડી ભાઈઓ ભાઈઓ કરો છો તમે? જ્યાં આવો ત્યારે ભાઈઓને બોલાવતા આવો, ભાઈઓને બોલાવતા આવો.
હવે તમે આટલે ફેરો એને બોલેલા એટલે તમારું હું શું કરી આલું ને. હવે તો મને હોય આવતા શરમ આવે તમારી આખા જરા પાઠ ઢાળતા.
એટલે જવું જ પડશે.
જવું જ પડશે ને તાર.
હડો તાર ગભાજી બોલાવતા આવે.
ના ભાઈ, હું નહીં આવું.
ચમ?
તમે જતા હો, આખો દાડે હું કેટલો આવું, પછી મને પેલા બોલ બોલ કરે છે બકરો જઈને સોમુજી.
હારું હારું બેહો.
હા, તમે જતા હો. આમ ભુવા, હા હું ચા પાણી કરાવું.
તમે ચા પાણી કરાવો, એક કામ કરો.
હે ભુવાજી, તમને શાની શરમ આવે?
હા, અલ્યા પણ કેટલું કરવું એનું? આખા દાડા કેટલું કરીને આશ્યું છે, હવે તો કોઈ રાખ્યું નહીં એના ઘરમાં હવે તો.
પણ આપણે ઓના ઉપર બેઠા જ છે, શું કરવા રાખા સારી?
તમે બેહો, હું ચાનો વેચ કરીને આવું હો.
હા હા.
હું આવું ચાનો વેચ કરીને.
એટલે બકરાજી
હે આવો, સમજો
શું કરો છો કહો?
આ પાણી પીતો હતો.
એટલે પાણી જ્ઞાન નહીં જ શું
ના ના, પાણી ચાલુ છે ખેતરમાં એટલે.
બો નવો નખાય.
ના ના, તો આપણે ભાગે લીધું છે.
સારું એ બધું છોડો, હવે થોડુંક કોમ હતું તમારું.
જો કોમ હોય ને ભુવા પોતીનું હોય તો મને કહેતા જ નહીં, મહેરબાની કરીને, મગજ ખરાબ થાય છે.
ના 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 ના, ભુવા ભુવાનું કોમ નહીં આપણે.
હવે આ દાણો ઉઠીને આવી જાય, લ્યો હેડો.
અરે ભાઈ પેલા તમારા દોણા પડ્યા છે ને ચાર બોરી, એ લઈ જાઓ, હવે હળી જાય છે ઘરમાં.
ઓહો, શેતર કોઈને કિલો બાજરી આલે ને મને ચાર બોરી આલે, કોક કાળું લાગે ડાળીમાં. એટલે સોમાજી, એ મહેમાન આવ્યા છે.
એટલે પણ એમને ચો બોલાયા?
ના કેવું પડે, ખબર પડે. બાકી તમે હોય અમારા ઘેર તમે આવ્યો છે, અમને ખબર છે કે ઓય આવા કયા હવે?
એ બકરાજી, આવો આવો, મારા પેલા ભાગવાના મજૂર મળતા નહીં.
આ એક મજૂર છે.
એટલે તમારા ઘર મારા લીધે ચાલે, મને ચો મજૂર બનાવો છો?
મારા મને હાથ ધોવાઈ જો પેલા વાળા
હા, હું શું કહું છું, આ બાજરી હાલવા આવ્યા છે, આપણે પેલું નેસાળું કાપલું છે.
તો તો ઘણું સારું કહેવાય.
પણ આ પણ હું શું કહું છું, આ પાંચ વર્ષમાં કોઈ દાડો આપણે ભાગ આલ્યો નથી, તો આ તીરો ચમ આલે છે, મને એમ એમ કહેજો.
લીયાવાળી હેડ. ના, એમ તો મારો બેટો એક કિલો બાજરી નહીં હાલે એમ કોઈ નહીં, પણ આમ કોઈ ડાલમાં કાળું નહીં હોય.
હા, તો આ ભુવાનું તો પૂછ્યું, ભુવાન તો ના પાડી, ભુવાન નહીં આયા.
એટલે શું ગપસપ ગપસપ કરો?
એટલે કીધું મારે બોર પડાવો છે, એની વાત ચાલે.
ઓ હે,
એટલે બાજરી લઈ જવી છે કે આલ દઉં બીજે?
ના ના, મારી સાથે લઈ જા ચમ. હે
હા હા, હડો
હડો હડો.
હા, તો હું ટેમ્પો જ લેતા આવું સકડો.
એટલે આ ભાઈ એ બધું હું સગવડ કરી આલું, હડો ને તમે.
આ રડો લેતા આવું.
હા હડો.
હું નતો કહેતો, આ તો ભુવા લાગે એટલે બોલાવા આવ્યો છે.
આપણે ચર્ચા તો કરી હતી કે ડાલમાં કોઈ કાળું છે.
મારે ઉભું રહેવું નહીં.
એટલે હે બકરાજી જો એને
હા, એટલે આ ભલામણ આવું જૂઠું બોલી લાવો છો હે?
હવે બેહો તમે તો બેહો, આમ આવો.
આ કોણ છે?
એટલે ભુવા છે ઓલા.
આ બોખીના ભૂવો પેલા હતા એ
તો તો હેડો.
હેડજો.
એટલે એ આવો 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 આવો, પેલા ભુવાજી કોક કે છે, બેહો.
હા
એટલે હું શું પૂછું ભુવાજી,
આયા આયા ભુવાજી.
હા,
આ તમારે કોઈ કોમ ધંધો છે કે નહીં?
અમારે હવે તો શરમ આવે છે,
એટલે શરમ તો અમને આવે છે, જાવ છે તમારા દર્શન થાય છે મન તો.
પણ તમે માંથી જતા રહો છો ઊભા થઈ થાય એટલે.
એટલે આ પણ કોમ તો કરવું કે નહીં અમારે?
હું શું કહું, પેલું ટ્રેક્ટર છે કે
હા, એ તો હમણાં વી ગયું હોય.
બે છે એમ કોના કે અમે અહીંયા આવે એમ
ના ના, તમારું કોમ અમારે ઘેર નહીં, તમે સેતુજી તો બરોબર છે.
એમ ને.
અમને એવું કીધું કે તમારે કોમ ધંધો છે કે નહીં? અમે કોકનું સારું કરવા આવા છો, કોઈ ખોટું નહીં કરતા.
ના ભલે માતા, તમારા ગામમાં ચર્ચાઓ થાય કે ભાઈ બોખીના ભુવા મોણ કોમ સારું કરે.
તાણે
અમારે સેતુજી ના મટી ગયું પગે.
હવે હવે જો ભાઈ,
એ મટી ગયું, ઓપરેશન કરાવવાનું હતું.
Complete complete.
એટલે પેલો છોકરો નતો, એને બધું દુઃખ મટાડી નાખ્યું, ખાલી હગાઈનું એને બાકી રાખ્યું છે.
હા, એ ભેગા ભેગું પટાઈ દીધું ને બાપુ.
કીધું છે એને કે કે પણ હાર કે હું કહીશ કે એટલા બધો કઈ ખર્ચો નહીં થાય મારાથી.
હા,
હે ભુવાજી, આ છોકરાને તમે પૈણવાનું કીધું એટલે તમારે સે બૈરું?
હા હવે આને આપણે બોખીમાં હતા ને મારે.
એટલે હવે તમારે ઘેરથી આ આ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ
હા,
એટલે આમ ભુવાજી આમ બીજા લગ્ન કરવાની ઈચ્છા નહીં શું?
ભુવાજી. એટલે આ તો તો બકરા બોખીમાં ના છોડે એમને.
હવે અમે વિચાર એવો કર્યો કે બધાને દુઃખ મટી જાય ને પછી અમારો વિચાર
હા હા હા
ભુવાજી, હવે તમે
હવે
હા, જોજે છે ને, અમારે મોડું થાય.
આ શું કે તાર બધાનું અમે ધોળું કરી રહ્યા ને પછી અમારો વિચાર એમ.
હા હા, તો હું છે અમારું શું કામ છે કહેજો ને, અમે હેડતા તો.
તમારે તો આ શેતુરજીને હવે કમ્પ્લીટ થઈ ગયું છે
હા, આમ આમ શેઠ વાળો છે શેઠમાં.
હા બરોબર.
હે, તો તમારે હવે પેલો જમીનનો ડખો પડ્યો ને એ કાઢી આલો એમ.
હમ, હા તો કાઢી દો.
પાવડી,
વાવડો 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 કો.
હા એ વાવડો. એટલે તમારે વાવડો જોવે છે કે રૂપિયા લેવા છે?
અમારે તો અમારા ડોહાના ભાગે ભયે ભાગતા આવતું એ લેવું છે. અને આટલો કટકો આવે તો લઈ લેવો છે મને માતાના.
હા, વીઘો આવે તો લેવો છે.
હા
અને બે વીઘા આવે તો લેવા છે આપણે.
એ તો વ્યવહાર છે હો.
હા,
હવે શેતુરજી તમારે બધું દુઃખ કાઢવું છે
હવે હવે
તો તમારે જમીન ગમે રાશિના ભાઈને ભાગે હાલવી પડશે.
નહીં ચાલે ભુવાજી.
તો વળી આના ડખા રહેશે.
એક કામ કરો, પૈસા જે થતા હશે હાલ દો વડો.
રેડે તમે પૈસા મોનો છો
શું કરશે તમારી કહો?
તમે કોઈ એમ
બકરાજી
હા રડો, તમે પેલા એ ગોઠવો, કેટલું થાય એવું જાણો.
હા તો ભુવાજી જોઈ લેજો.
પાવળિયા?
હા
આ વધાવા આવે તો એને પૈસા આલવાના રહેશે શેતુરજીને, બરોબર
હા, બરોબર છે છે.
છે ને?
હા,
બરોબર.
સે હો બોખીમાં.
છે છે છે.
તો શેતુરજી હવે તમારે એના ભાઈના વ્યવહારથી પૈસાથી વ્યવહાર પટાવવો પડશે.
હા એમ ના મોનું, તમે ધૂણીને આવો તો જ મોનું હું તો.
એમ નહીં ભુવાજી, તમે કહો કે ધૂણી બુણી ધીજ બીજ આલો તો કોક મનનતા થાય.
તો તો મોનું, ના કે હું તો ના મોનું.
તમારે ધીરજ જોવે છે ને,
હા, ધીજ વગર તો તાર છે રીત મનનતા થાય.
તો જે તમારા વાવડો દબાઈને બેઠા ને એ ભાઈને તો બે હારે ને એને ધૂણો આવશે એ રીતે દેવું.
હા હા બરોબર છે, મન તો તોય ચાલે, બરોબર.
લા ભાઈ, આવું બધું મને ના ફાવે.
મંજૂર મંજૂર.
ચમ તું બે તો તકલીફ હશે તો આવશે દેવ, નક નહીં આવે. હા
હા
એટલે ભુવાજી આ ભાઈ નહીં ચાલે?
ના
હા મને આવે.
અલ્યા દાર ઓને ના આવે કશું.
ઈ દારૂડિયો છે.
તારે આલ્યો હું પૂરું બોલી જ્યારે
આવો
લા
એ મારો છે એ મેલો
હા ખબર છે ભુવાજી. એટલે આ શું છે પાછું?
બે હોય તો ધૂણવા માટે જોવે.
અરે
નાયા તા સેતુજી પાછા હવારમાં નાયા તા હવે પાછા લોસા થાય.
હે હોવે હોવે ભાઈ. એટલે ભુવાજી છેલ્લે મારે લઈ જવાની?
ના ના પાછું આલવાનું મને. રેકડી ચાલુ કરો થોડી.
એ એ
જો હું શું કહું છું, બરો રેકડી વાર જો ભાઈ આ જમીન દબાઈ અને જે ઈ તકલીફ આવતું હોય એ દેવ આવશે પાછું, બીજું ના આવતું.
હા હા બીજું ના આવતું.
હા
એટલે તમે કેમ મને કહો છો?
ઈ તમે દાબી બેઠા છો, તમે જે તકલીફ આવતું એ દેવ આવશે.
હા
હા તો પેલો દેવ ધૂણો આવે પછી પછી રેકડી પાસ કરી.
આ એ રહ્યો આવે એમ કરો રેકડી હલો.
એ એ જમીન દબાઈ એ હોય તો ડેરા એ અહીંના દાદરો આદર ધૂણાઈ નાખજે.
એ ભુવાજી હું પોપટ આવ્યો લ્યા.
હા
આ પોપટ તારી શ્વાસ કાપો એ તારી એ કોખો એ કાપીને એક ઓળો નાખી દ્યો.
અમારી ડોશીની જમીન દબાઈ છે એટલે એ વાત કર કે ભાઈ
હોવે હોવે ભુવાજી, આ અમારી ડોશીની જમીન મેં દબાઈ છે.
વેચીને ખાઈ ગયા.
હા પણ એ ભાઈઓનું જે થતું હોય હું હાલવા તૈયાર છું. હું પોપટ એમ કહું છું.
બસ
આવી ગયો
બસ પતી ગયું પતી ગયું પતી ગયું.
બરાબર છે. અમારા અમારા ભાગે પડતી જે ભૈયા ભાગતી પડતી હોય એ આલી દો, બરાબર?
સારું સારું.
આ કપાની પેલી
રેડે તમારે ધીજ મળી છે ને?
હા બરાબર, એ પ્રમાણે એક દોઢ નાખતો તો વેણ વધાવો જે નાખતા હોય.
લો આ વ્યાણ છે.
છે એ પડ્યું છે.
છે છે.
તો હવે ભુવાજી હું રજા લઉં છું.
એ
આ પાકું છું ભાઈ, શું કહેવું આપણે?
હા એ પાકું. કેટલી કેટલી જગ્યાએ હાલી?
હે
એ પાકું
હવે ભુવાજી ઓય હું અડધો અડધો વીઘો જે આવે છે ને એમના ભાગમાં એ હાલવા તૈયાર છું.
હા
બરોબર.
બરાબર
બરોબર?
હા બરોબર.
કેટલા દાડા સુધી હાલશો?
હવે ત્રણ ચાર દાડા હું કરાવી દઈશ બધું કમ્પ્લીટ.
અરે એકવી દાડા એકવી દાડા પછી આલજો, પણ અડધો વીઘો ગમે તે ખૂણે કાઢી આવો અમારે.
સારું સારું.
બરાબર.
બરાબર, હવે રજા લાવ તારે.
હવે ખાઈ નહીં જાવું?
ના ના, અમારે કોમ છે.
એ ભુવાજી, આની પેરામણી તો જે કરવાની એ કરી લો.
હા. એટલે પણ હું ચો ભુવાજી છું.
એટલે હમણાં તો આયા મેનાને પોપટ વાળા.
હા બરોબર, પેલા મને કરવી પડશે.
હા તો
એટલે ચેટલી ચેટલી કરવાની ભુવાજી?
હવે તો તમે રાજી થઈને જે કરો.
હારું હારું હડો, આમ તો મારા ભાઈઓ જ છે. લો બકરાજી, લો લો કભાજી અને પિતા પિતા નહીં પાછા.
ના રે લગે નથી.
ભલા મોણા, પેલા તો નતું હારું તો ઠીક છે, હવે તો હારું છે, બહે બધા ઢીલા કરો.
એ વાત સાચી હો.
કેટલી નોટો છે
સારું ભાઈ, હું તો કહું હોય એનથી વધારે હોય જો હો.
તેમ એકને વધારે એકને ઓછા કરવાના.
બરોબર. એટલે લો ભાઈ નીકળો.
અને હું રહી ગયો. આપણે તો વાંધો નહીં, આપણે તો ભાઈઓ છે,
મગજ લડો.
હે
આપણે તો ભાઈ છે.
એ ચતુરજી, એ અમારા એ ભુવાના પાવળિયાના કુકા છૂટા કરજો, એ નકે દુઃખ ઉભા એ રહી જાશે.
અરે ના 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 ભુવાજી, જે થતું હોય હું આલવા તૈયાર છું.
લાવો તા.
એટલે કેટલા લેવાના?
એકાવન હજાર રૂપિયા.
અરે ભુવાજી પણ તમે પેલી ફેર આવ્યા તારે પૈસા તો મેં આલ્યા હતા.
પણ આ તો થડામથી તમારા ભાઈઓ રાજે થઈને જ્યાં ગયો હતી અને થડામથી દુઃખ ના કાઢ્યું તો
એ વાત સાચી. એટલે હા
ભુવાજી આ કાવતરું કહેતું હતું એ જતું રે ને હંગાત.
એ બધું જુ ને
બધું બધું તમારે હવે કોઈ તકલીફ નહીં તમારે.
હવે મારા ભાઈને વખો ના પડું જુઓ, ના કે ભાઈ હું દુઃખી થયું એવું થાય.
તો એક કામ કરો, લો અત્યારે દસ હજાર રાખો.
એ મને આલજો ભુવાજી,
પણ દસ હજાર તો ના ચાલે, કહો પૂરા હાલે એમ કહો.
એ તમે પાસે લેજો, મને આલજો, પાવળિયા ના ચાલે મારે.
હડો તાર હવે આવજો.
તમે વાપરો દુઃખ પાછો આવશે ને તો પૂરા કરી આલો.
એટલે એકાવન એકાવન પૂરા લેવા પડશે.
પૂરે પૂરા.
આ કોમ જોયું જાય આપણું, તમે તાર એકાના ડબલ આલો, આપણું સારું કરીને ગયા ભુવાજી.
સાચી વાત.
ભુવાજી હાલ કરજો.
હારું હારું ભાઈ આગળ.
એ અમે જો જઈએ એ દુઃખ થોડું ઘણું ઊભું રાખા છે, નકામો આટલું અમારે ચોખ્ખું કર્યાલા તો તમે અમને ગોઠો નહીં.
એટલે ભુવાજી આ શું હજુ દુઃખનું કે છે?
એ તો તમારું નહીં, અમારે બીજે વાત છે આ તો.
હા હારું હારું હડો તાર હવે આવજો.
હો, અને આ પાટ લઈ લેજો વાળે.
હા હા લો
ભુવાજી લાવો હડો મારી વિધિ.
એ જય માતાજી.
એ હા.
આવજો ભુવાજી.